D N T V, a leading local news channel of Vadodara.
Bollywood અભિનેતા વરુણ ધવન અને અભિનેત્રી વામિકા ગબ્બી પોતાની આગામી ફિલ્મ બેબી ઝોનના પ્રમોશન માટે અમદાવાદ આવ્યા હતા. બેબી ઝોનની આસપાસનો હાઇપ અને ઉત્તેજના આ ક્રિસમસના ખૂણે ખૂણે તેની રિલીઝ સાથે ભારે છે. વરુણ ધવનના સ્ટાર્સ વામિકા ગબ્બી અને બાળ કલાકાર ઝરા સુંદરશ્વરન આ માસ કમર્શિયલ એન્ટરટેનમેન્ટને પ્રમોટ કરવા માટે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. તેઓએ સિલ્વર ઓક યુનિવર્સિટીની મુલાકાત લીધી અને નૈન મટકા ગીત પર ડાન્સ કર્યો. તેઓએ અટલ સેતુ બ્રિજની પણ મુલાકાત લીધી. કાલિસ દ્વારા દિગ્દર્શિત ફિલ્મનો ટ્રેલર બેબી ઝોનની દુનિયામાં પૂર્વાવલોકન આપે છે, જે એક્શન, મનોરંજન, રમૂજ અને ફૂટ ટેપિંગ ટ્રેકનું સંપૂર્ણ સંયોજન છે. સુપ્રસિદ્ધ એસ થમનનું મ્યુઝિક અને બેકગ્રાઉન્ડ સ્કોર ટ્રેલરને બીજા સ્તરે લઈ જાય છે, જેનાથી પ્રેક્ષકો વધુની ઈચ્છા રાખે છે. વરુણ ધવન શેર કરે છે કે હું બેબી ઝોનનો ભાગ બનવા માટે રોમાંચિત છું. આ ફિલ્મ એક ઊંડી ભાવનાત્મક અને શક્તિશાળી સફર છે અને આ પાત્રને જીવંત કરવાનો અવિશ્વસનીય અનુભવ રહ્યો છે. ટ્રેલર આ વાર્તાની તીવ્રતા અને હૃદયની માત્ર એક ઝલક આપે છે અને દર્શકોને તેને મોટા પડદા પર જુએ તેની હું રાહ જોઈ શકતો નથી. આ પ્રોજેક્ટ પર કામ કરવું ખરેખર ખાસ રહ્યું છે અને હું તેને દરેક સાથે શેર કરવા માટે ખૂબ જ ઉત્સાહિત છું. બેબી ઝોન વરુણ ધવન, રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા અભિનેત્રી કીર્તિ સુરેશ, વામિકા ગબ્બી, જેકી શ્રોફ અને રાજપાલ યાદવ છે. મુરાદ ખેતાણી, પ્રિયા અથલી અને જ્યોતિ દેશપાંડે દ્વારા નિર્મિત બેબી જોન એક મોટું સિનેમેટિક સ્પેક્ટેકલ છે. આ ફિલ્મ પચીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ થિયેટરોમાં રિલીઝ થશે.